ભરૂચ જિલ્લાના જંબુસરથી મોટા સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉબેર ગામના ખેડૂતોને કેનલમાં પાણી ન મળતા ખેતી માટે ભારે હાલાકી અનુભવવી પડે છે. ખેડૂતો દ્વારા વહેલી તકે કેનલમાં મોટી કેનલમાંથી પંપ દ્વારા પણ પાણી પૂરું પાડવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે આ પાણી વહેલી તકે મળે તો ખેતી માટે લાભદાયક રહેશે.
ભાઈ ઉબેર છે. હું ઉબેરનો વતની છું. કેનલનું પાણી અમને મળતું નથી સાહેબ, તે પાણી મળવા આપવા મહેરબાની કરશો.
ચેનલ નંબર 5600, 5605, 2180, 5400, 5873, 4915, 30045, 3045, 2333, 1720. આ બધી જ ચેનલો છે, બધા જે ના સાયફનો છે, આ બધા જ નંબરો આપેલા છે. એ બધા સાયફનો અમે ચેક કરેલા છે. કોઈ પણ સાયફન અને ત્યાં પાણી આવતું નથી, છેક ઉબેર ટેલ સુધી પાણી પહોંચતું નથી. બાકી આ પાણીથી અમને કોઈ ફાયદો થયો નથી, અત્યાર સુધી થયો નથી અને થાય બી એવું અમને લાગતું નથી. સાહેબો બધા આવા છે પણ હાજી હાજી કરીને બધા ચાલ્યા જાય છે. કોઈ સાહેબો એવું કહે છે કે ભાઈ મારે તો બદલી થઈ જઈશ, કોઈ એવું કહે છે કે મારું હું તો રિટાયર થઈ ગયો છે. એટલે કોઈ સાહેબો અમારું સાંભળતા નથી. તેના માટે ડીકે સ્વામી સાહેબને એટલી અમારી નમ્ર અરજ છે. અમારી એક નમ્ર વિનંતી છે કે આ માઇનોરમાંથી અમને અત્યાર સુધીમાં કોઈ દિવસ પાણી મળ્યું નથી અને અમારું મોટી કેનલ બીવીસી છે એ અમારાથી 1000 મીટર દૂર છે, તો ત્યાંથી અમને પાઇપલાઇન જોઈન્ટ કરી આપવા નમ્ર અરજ છે અમારી. અને
Subscribe now and press the bell icon. Never miss an update.